સુરતના રિંગ રોડ પર આવેલ ડોક્ટર ભીમરાવ આંબેડકરની પ્રતિમા સામે અખિલ ભારતીય ભિક્ષુ સંઘ ગુજરાત રાજ્ય અને બૌદ્ધ મહાસભા ગુજરાત રાજ્ય સુરત દ્વારા ધરણાનું આયોજન કરવામાં આવ્યું. બીટી એક્ટ ઓગણીસો ઓગણપચાસના વિરોધમાં મહાબુદ્ધ વિહાર બોધગયા મુક્તિ આંદોલન દ્વારા દસ માર્ચથી અનિશ્ચિત સમય માટે ભૂખ હડતાલ કરવામાં આવી. બૌદ્ધ મહાસભા પરિવારના બધા સભ્યો રસ્તાની બાજુમાં એક સ્ટેજ બનાવીને વિરોધમાં બેઠા છે.
Suresh Sonawane, ex municipal councillor અને પ્રદેશ મહામંત્રી, ભારતીય બૌદ્ધ મહાસભા ગુજરાત પ્રદેશ. આજે અખિલ ભારતીય ભિક્ષુ મહાસંઘ અને ભારતીય બૌદ્ધ સભા મહાસભાના તત્વજ્ઞાનમાં મહાબોધિ બુદ્ધ વિહાર, જે બૌદ્ધોનું પવિત્ર તીર્થ તીર્થ ક્ષેત્ર છે, જ્યાં તથાગત ભગવાન ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી, જે વિશ્વવંદનીય એક આંતરરાષ્ટ્રીય હેરિટેજ જે સંસ્થા છે, એ સંસ્થા બૌદ્ધોના હાથમાં હોવા જોઈએ, પરંતુ એ સંસ્થા આજે પણ હિન્દુ પંડિતોના હાથમાં હોવાથી એ માટે બૌદ્ધ ધર્મના બૌદ્ધ ભિક્ષુઓ વર્ષોથી લડી રહ્યા છે. આઝાદી પહેલાં અનાગરિક ધમ્મપાલ જે શ્રીલંકાથી અહીંયા આવ્યા હતા અને તેમને આ બુદ્ધ વિહાર મહામુક્તિ આંદોલન શરૂ કરેલું અને એમને પંડાઓથી મુક્તિ થાય અને સાચા અર્થમાં બૌદ્ધો એની દેખરેખ કરે, બૌદ્ધો એનો વહીવટ કરે, આ એમની મનસા હતી. પણ આઝાદી પછી ભારત સરકારે B P Act nineteen forty nine તૈયાર કર્યો અને એ મુજબ ચાર હિન્દુ પંડિત અને ચાર બૌદ્ધ ધર્મ બૌદ્ધ ભિક્ષુ અને એક કલેક્ટર, આમ નવ લોકોની કમિટી આનો વહીવટ કરે છે. અને મોટા ભાગે જે પણ કંઈ નિર્ણય લેવાના થાય છે એ બૌદ્ધ ધર્મગુરુઓને ભિક્ષુ સંઘને વિશ્વાસમાં લીધા વગર એન can રીતે એક પ્રકારે આ પંડિત લોકો નિર્ણય લેતા હોય અને કલેક્ટર પણ મોસ્ટલી હિન્દુ હોય એને જ પ્રેમ મળાવતા હોય. આ બૌદ્ધ વિહાર બૌદ્ધોને આજ સુધી મળ્યું નથી. માટે બાર પાંચ બે હજાર પચીસથી અખિલ ભારતીય ભિક્ષુ મહાસંઘના નેતૃત્વમાં નાગ બૌદ્ધ ગયા ખાતે બહુ મોટું શાંતિપ્રિય ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે. તેના ટેકામાં આજે અમે અહીંયા બેઠા છે. પ્રતિક ધરણા, આ ચોક્કસ મુદતના પ્રતિક ભૂખ હડતાલ ભિક્ષુ સંઘ દ્વારા કરવામાં આવી રહ્યા છે. સમાજ એમના ટેકામાં બેઠી છે. આ દસ અગિયાર બાર સુધી આંદોલન ચાલશે અને બારમી તારીખે અમે લોકો એક રેલી દ્વારા મહેરબાન કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીશું અને ત્યારબાદ આંદોલનને વધુ તેજ બનાવવામાં આવશે.
Mukesh Gurav, Divyang news, Surat.